આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેટલાક પ્રોફેસરોના ચારિત્ર સામે અગાઉ પણ નામી અનામી ફરિયાદો થઈ. તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર સામે મહિલા આયોગે તપાસના આદેશ આપતો પત્ર યુનિવર્સિટીના કુલપતિને મોકલતા માહોલ ગરમાયો. અર્થશાસ્ત્ર ભવનની 5 વિદ્યાર્થીનીએ અગાઉ સીએમઓના ફરિયાદ કરી હતી કે આ પ્રોફેસર ક્લાસરૂમમાં દ્વિઅર્થી શબ્દોનો ઉપયોગ કરે છે, વાતો કરે છે. આ ઉપરાંત તેઓ ચોક્કસ જ્ઞાતિના જ વિદ્યાર્થીઓને માર્ક આપતા હોવાનું પણ ફરિયાદમાં જણાવ્યું હતું. આ વિદ્યાર્થીનીઓનો લેટર સીએમઓમાંથી મહિલા આયોગમાં અને હવે મહિલા આયોગે યુનિવર્સિટીના કુલપતિને લેટર મોકલી આ સમગ્ર મામલે તપાસ કરવાનું કહેતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પ્રોફેસર સામે ફરિયાદ કરવામાં આવી હતી, આ અંગે સીએમઓ સુધી રજૂઆત કરવામાં આવી હતી. હવે મહિલા આયોગ દ્વારા આ અંગે કુલપતિને લેટર મોકલી આ સમગ્ર મામલે તપાસ કરવાનું કહેવાયું છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકીરાજ, અપડેટ જણાવશો?
એ આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર છે સંજય પંડ્યા.
જી લકી, આભાર લકી માહિતી આપવા માટે.